આજે હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી છે ગુજરાતના એના વિસ્તારમાં બસ્સો એકવીસ કેસ બળાત્કારના અને બાણું કેસ છેડતીના નોંધાય છે ગુજરાતમાં અનેક બળાત્કાર અને છેડતીના કેસો નોંધાય છે ક્યાં છે મહિલા સુરક્ષા સવાલ પૂછું છું હર્ષભાઈ સંઘવીને જે હર્ષભાઈ સંઘવી ભાજપ સરકારની નિષ્ફળતાને દબાવવા માટે ભાજપ સરકારની નિષ્ફળતાને ઢાંકવા માટે મોટા મોટાને સારા સારા ભાષણો કરવામાં નંબર વન ગૃહમંત્રી આજે ગુજરાતની સુરક્ષા માટે નંબર વન ક્યારે બનશે મહિલાઓ દીકરીઓની સુરક્ષા માટે નંબર વન ક્યારે બનશે આ ગૃહ ખાતું એ સવાલ હું પૂછી રહી છું મને દુઃખ એ વાતનું છે કે કાયદાઓ ઘડાઈ જાય છે પણ કાયદાઓનું પાલન કરવામાં ગૃહ મંત્રાલય સદંતર નિષ્ફળ છે આજે હું ગુજરાતની દીકરીઓ માટે ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કાળી પટ્ટી બાંધી અને હર્ષભાઈ સંઘવી ગૃહ મંત્રાલયનો વિરોધ કરું છું ભાજપ સરકારનો વિરોધ કરી છું અને સુરક્ષાની માંગણી કરી રહી છું તમે સુરક્ષા આપવામાં નિષ્ફળ ગયા છો તો આપી દો રાજીનામું તમને ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી ગુજરાતમાં અધિકારીઓ પિંખાઈ રહી છે કેટલાય કેસ એવા છે જે છાપે ચડે છે જે ચોપડે નોંધાય છે ને કેટલાય કેસ તો એવા છે કે જે એમને દબાવાઈ જાય છે મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ તમે માત્ર ભાજપ સરકારની વાહવાઈ કરવામાં નંબર વન છો પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો ઝીરો છો આ વાત સ્પષ્ટ સાબિત થાય છે તમારા આંકડાઓ જોઈને